નમસ્કાર, જય માતાજી. હું છું આપનો દોસ્ત હાસ્ય અને સાહિત્યકાર chandresh gadhavi. ફરી એક વખત આ કોમેડી વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત અને અભિવાદન છે. સાકર ભળે દૂધ અને ગોળ ભળે કંસાર, આ મનડાથી મનડું મળે તો સુખી સંસાર. અત્યારે મનડાથી મનડું મળ્યું હોય પણ બીજે આ પૈણેલા રહ્યા ને બીજે જ લડતા હોય. આ એક યુવાન રહ્યો ને રેસ્ટોરન્ટમાં યુવતીને કે શું મગાવવું, તો એની પ્રેમિકા કે મારા હાટું એક કપ કોફી અને તારા હાટું એકસો આઠ. ઓલો કે કાં? એ કે મારો ઘરવાળો જો દરવાજા પાસે ઊભો હોય. તાત્કાલિક પછી એકસો આઠ મગાવી પડી હો. હા, એક બેન દવાખાને ગયા, ઘરવાળાને હારે લઈ ગયા હતા. એટલે બેનને ત્યાં અંદર લઈ ગયા ને એટલે બેન ડૉક્ટર સાહેબને કહે, સાહેબ મારે ઘરવાળાને અંદર બોલાવી લો ને. એટલે ડૉક્ટર કે બેન હું સજ્જન માણસ છું, તમે સમજો એવો નથી. સર તમે તો સજ્જન છો, પણ મારું ઘરવાળું રહ્યો ને ત્યાં જો નર્સ સાથે વાતુંય લાગ્યો છે. એટલે બેનોને અનુભવ હોય અને બધાય બાંધતા હોય, મર્યા પછી એ બાંધતા હોય છે. એક જણો હમણાં મરી ગયો, મરી ગયો ને ઉપર ગયો એટલે ત્યાં સ્વર્ગ ને નરકનો બેનો દરવાજો હતો, ચિત્રગુપ્ત ત્યાં ઊભો હતો. એટલે અવડા સ્વર્ગમાં જવા જતો હતો ને ચિત્રગુપ્ત કે એમ અહીંયા જવા ન મળે. તો ઓલો કે તો કરવાનું શું? એ કે હું જે શબ્દ કહું ને એનો તારે સ્પેલિંગ કહેવાનો, સાચો સ્પેલિંગ કે ને તો તને અંદર જવા દેશે સ્વર્ગમાં, નકર નરકમાં. તો કે બોલો શું સ્પેલિંગ કહેવાનો છે? તો કે લવનો સ્પેલિંગ બોલ. બોલો કે હાવ હેલું, L O V E. Chitragupta કે બરોબર, તને અંદર જવા દેવામાં આવશે. એ હજી અંદર જાતો હતો ને ત્યાં ચિત્રગુપ્તને યમરાજાનો સંદેશો આવ્યો કે તાત્કાલિક કે તું મારી પાસે આવ. તો ઓલો ભાઈ હતો ને ચિત્રગુપ્ત કે હું યમરાજા પાસે જાઉં ને ત્યાં સુધી થોડીક વાર તું અહીંયા ઊભો રે ગેટ પાસે, ગમે એ મરીને આવે ને તારે એને લવનો સ્પેલિંગ બોલાવવાનો, સાચો સ્પેલિંગ બોલે તો સ્વર્ગમાં, ખોટો બોલે તો નરકમાં. હવે એમાં કુદરતનું કરવું, એની ઘરવાળી જ આવી. તો અવડો કેલી તું અહીંયા કાં? એ કે તમને શમશાનેથી બાળીને આવતા હતા ને ત્યાં એક્સિડન્ટ થયું, એમાં હું ગુજરી ગઈ. એ કે હાલો આઘા જાઓ, મને સ્વર્ગમાં જવા દ્યો. એ કે રસ્તામાં ઊભા રહી ગયા. ઓલો કે અહીંયા તારું ન હાલે, એમ સ્વર્ગમાં જગ્યા ન મળે. એ કે તો એ કે હું જે સ્પેલિંગ કહું ને, શબ્દ કહું ને, એનો તારે સાચો સ્પેલિંગ બોલવાનો તો જવા દેવા મળે. તેની ઘરવાળી કે બોલો કયા શબ્દનો મારે સ્પેલિંગ કહેવાનો છે? તેનો ઘરવાળો કે આર્માડો ગોડ ચેકોસ્લોવિયા. હવે અહીંયા બદલો વારે ઓલા લવનું કીધું તું, પણ ઘરવાળી આવીને ઓલી કે ઈ ન આવડે, કે તો નરક બેતી ફાકું.
એટલે મૈરા પછી એ બાંધતા હોય છે, ન્યાય હક નથી લેતા. હા, એક જણાને દાંતમાં કંઈક તકલીફ હોય છે, ઉપલો દાંત દુખતો હોય છે, દવાખાને ગયો, ડોક્ટર આવ્યા પણ કંઈ ઘરવાળી માથાકૂટ કરીને આવ્યા એ છે. એટલે ઓલાને અંદર બે હેડો. સાહેબે પૂછ્યું શું તકલીફ છે? તો કે સાહેબ ઉપલો દાંત દુખે છે. અને એમાં તા ડોક્ટરની ઘરવાળીનો ફોન આવ્યો હતો. વરી સાહેબ ઘરવાળી બાંધતા હતા, એ ફોન મૂકીને ઓલાનો હેઠેનો દાંત કાઢી નાખ્યો. ઓલો કે સાહેબ ઉપલો દુખતો હતો. ઓલો કે તું ડોક્ટર છો કે હું? એ કે સાહેબ તમે. એ કે નીચેના દાંતના જે કીટાણુ રહ્યા ને એ ઊભા થઈ અને ઉપલા દાંતમાં હળી કરતા હતા, એટલે તને ત્યાં દુખાવો થતો હતો. હવે ઓલાને આમ કઈ ત્યાંથી ઝટકાવ્યો. હા, બે બેનું વાતું કરતા હતા. એ કે હસબન્ડ એટલે શું? તો બીજી કે એ કે હસબન્ડ એટલે એવા પ્રકારનું બેન્ડ છે કે જેને વેણા વડે વગાડી શકાય. હા, એક ભાઈ રહ્યા ને એ ભાડે રહેતા હતા, ગ્રાઉન્ડ ફ્લોરમાં રહેતા હતા અને મકાન ભાડે ગોતતા હતા ફ્લેટમાં દસમા માળે. એટલે એનો ભાઈબંધ કે તારે ગ્રાઉન્ડ ફ્લોરમાં સરસ મજાનું મકાન છે, કે તારે દસમા માળે મકાન શું કામ જોઈ છે? તો એના ભાઈબંધને કે મારી ઘરવાળી જ્યારે બાંધે છે ને ત્યારે એ બારી હતી ઠેકડો મારી જાય. તો દહમા માળનું મકાન હોય ને બાંધીને ઠેકડો મારી જાય ને કામ પતે મારે. અને હવે આ જલસા થાય. યો કોરોનામાં કેવા હલવાઈ ગયા હતા બધાય, ક્યાંય જઈ નહોતા હકતા. હા, અને એક ભાઈ રહ્યા ને એ કોરોનામાં તો પછી સવારના તો ક્યાંય બહાર જવાનું નાઈ બાઈ નહીં ટાઈમસર. તો એક જણો કોરોનામાં કોરોના ઘરે ને ઘરે બધા લોકડાઉનમાં, તો રાતના નાવા ગયો, નાવા ગયો ને એની ઘરવાળીને હું હુઈ જઉં ને તો ઘરવાળાને કાલે આવીને ફોન ચેક કરું. અને ભાઈ ફોન ચેક કરતી હતી ને એમાં ફોન બુકમાં ગઈ તો મેં નામ સેવ કરેલું હતું કોરોના. અન આ બાઈને ડાઉટ ગયો કે આ નક્કી કરી ના હોવી જોઈએ, કે રિંગ કરું કોણ છે હમણાં ગગલાવી નાખું. ઓલો બાથરૂમમાં નાતો તો આ એ કોરોના ઉપર દબાવી રિંગ મારી, રસોડામાં રિંગ વાગી, મેરા પિયા ઘર આયા ઓ રામજી. ઓલા નાતા નાતા ખબર પડી ગઈ કે ઘરવાળીને ખબર પડી ગઈ કે એનું નામ કોરોનાથી સેવ કર્યું છે. પણ મજાની વાત એ છે, પછી ભાઈ રહ્યા ને આઠ દિવસ સુધી બાથરૂમમાં ક્વોરન્ટાઇન રહ્યા, બારે આવવાની હિંમત નહોતો કરતો. હા, એક ભાઈ રહ્યા ને એની ઘરવાળીને કે મારી શાયરીથી દુનિયાને આગ લગાડી દઉં આગ. એની ઘરવાળી કે રસોડામાં જાઓ અને ચૂલો પેલા ચાલુ કરી દ્યો, ત્યાં એકાદ ભાઈ શેર સંભળાઈ આવો.
હા, એક છોકરો એના બાપાને પૂછે, પપ્પા એ કે આ સમાન શબ્દ સમજાતો નથી, એ સમાન શબ્દ એટલે એનો અર્થ થાય શું? એનો બાપો કે બેટા, પુરુષ જ્યારે કુંવારો હોય ને ત્યારે આ સમાન શબ્દનો અર્થ હોય છે, પછી એનો અર્થ કાંઈ થતો નથી, પછી સમાન જેવું કાંઈ રહેતું નથી હો. હા, એક જણો રોજ ઓફિસે જાય ને એટલે એની ઘરવાળીને કે ડાર્લિંગ હું ઓફિસે જાઉં છું, રોજ કે ડાર્લિંગ હું ઓફિસે જાઉં છું. એમાં એક દી એની ઘરવાળી કે આ તમે મને ઓફિસે જાઓ ને ત્યારે ડાર્લિંગ ડાર્લિંગ કંઈ ન બોલાવો. એનો ઘરવાળો કે કાં? એ કે નોકર મારું નામ સમજે છે, એ પછી આખો દી મને ડાર્લિંગ ડાર્લિંગ કહીને બોલાવે છે. કે આજે બધી મારી બેનપણીઓ આવી હતી, અમે બધી બેઠી હતી ને એમાં નોકર આવ્યો, આવીને મને કે ડાર્લિંગ આ બધા માટે ચા બનાવું કે નહીં? એટલે કે નામ લઈને હવે બોલાવતા જાજો મને. હા, એક દાદાને મેં પૂછ્યું, મેં કીધું દાદા આ લગ્ન જીવન કેવું હોય? મને કે આમ જો દીકરા, નવી ગાડી જેવું, એક વરદી સુધી એમાં કાંઈ તકલીફ ન પડે અને વરદી પછી ટક ટક ચાલુ થઈ જાય. મેં તો વિડીયો જોતા જોતા અનુભવી આ પાડે હે હો. હા, અત્યારે બધું ફાસ્ટ થઈ ગયું છે, કોઈની ક્યાંય જવાનો સમય નથી રહ્યો. પેલા આપણા વડીલોને પૂછો મંદિરે જાતા, હવે અત્યારના તો અમે જોતા હોય ને, અત્યારના માણસ જતા સ્કૂટર લઈને જતા હોય ને, હાન તા ક્યાંક મંદિર જોઈ જાય ને ટીટીટ હાન ટીટીટ, મોટો ખટારો હોય તો ટણાના ટણાના ટણાના. આપણને એમ થઈ જાય કે આ રોજ ત્યાંથી હાજરી પુરાવા નીકળે છે, મંદિરે જવાનો કોઈ પાસે સમય નથી. અને ભાતી ભાતી પ્રકારના માણા થઈ ગયા માણસો અત્યારે બુદ્ધિના ગાડિયા કર્યા છે. એક જણો ઘડિયાળની દુકાનવાળા પાસે ગયો અને ત્યાં જઈને દુકાનવાળાને કહે, એ કે તમે તો કહેતા હતા ને કે આ ઘડિયાળ રહી તમે જીવશો ત્યાં સુધી હાલશે, આ તો બગડી ગઈ. તો દુકાનદાર કે તમે જ્યારે એ કે ઘડિયાળ લેવા આવ્યા ને ત્યારે તમારી તબિયત બહુ ખરાબ હતી, મને એમ હતું કે તમે લાંબુ ટકશો નહીં, એટલે એ કે મેં એમ કીધું હતું. હા, એક જણો રહ્યો ને એની તબિયત બહુ ખરાબ રહેતી હતી. પછી અમુક મોટા માણસો રહ્યા ને એની ત્યાં માણસો ઘણા કામ કરતા હોય, એટલે નોકરને મેડિકલે દવા લેવાનું, સાહેબને ફાઇલ દેખાડવાનું, આવું બધું કામ ચીંધતા હોય. તો એક નોકર રહ્યો ને એની શેઠની ફાઇલ લઈને ડૉક્ટરને દેખાડવા ગયો. એટલે પછી ડૉક્ટરે એના નોકરને પૂછ્યું કે તારા શેઠની તબિયત કેમ છે? તો કે હવે મારા શેઠને પરસેવો નથી વળતો ને તો હવે એને તાવ નથી આવતો, સારું રહે. તો ડૉક્ટર કે કામ કરી કે હું તારા ભેગું બિલ મોકલાવું.
અને તારો શેઠિયો પરસેવાનો રેપઝેપ થઈ જાય ને તાવ ફરી પાછો આવી જાય. હા, અને અત્યારે ઇન્ટરવ્યૂ, નોકરીમાં ઇન્ટરવ્યૂ, જ્યાં જાવ ને ઇન્ટરવ્યૂ લેતા હોય. એક જગ્યાએ નોકરીમાં ઇન્ટરવ્યૂ, અને એમાં એક જણો આવ્યો ઇન્ટરવ્યૂ, ઇન્ટરવ્યૂ સામે બે હાઈડો. એટલે ઇન્ટરવ્યૂ વાળાએ પૂછ્યું કે તમને બારગામ ક્યાંય નોકરીમાં મોકલી તો ફાવે? ઓલો કે ફાવે ને. માની લ્યો કે તમને ક્યાંક ગામડામાં, એ કે ગામડામાં તો બહુ મજા આવે, એ કે શહેર કરતાં શાંતિ મળે. એ કે ગિરનારના જંગલમાં તમારી કદાચ નોકરી હોય અને સામે હાવજ મળી જાય તો તમે શું નિર્ણય લ્યો? તો એ કે સાહેબ, એ કે એ નિર્ણય તો હાવજે લેવાનો હોય ને. હવે ઓલો કોઈ વાતે આટીમાં નહોતો આવતો. પછી સાહેબે પૂછ્યું કે તારા બાપુજી શું કરે? તો ઓલો કે મજા કરે. હવે એ ક્યાં તારી અરે હકપણની હાડુભાઈ તારા બાપાના થાય પૂછે છે. એ કે કામ કરો ભાઈ, કે ગાંધીજીની હત્યા કોણે કરી? ઓલો કે એ ખબર નથી. એ કે એ કે કામ કરો, પેલા એ તપાસ કરતા આવો. તો ઓફિસમાંથી બહાર નીકળો ને તો ત્યાં ટેબલે બીજા બધા ઇન્ટરવ્યૂ માટે આવ્યા હતા. તો કીધું શું થયું? એ કે ઇન્ટરવ્યૂ નોકરીનું. અરે એ કે નોકરી મળી ગઈ, તપાસમાં હોપી હોપી દીધી મને. હવે આ અકલ મઠ્ઠાને તમે ક્યાં પહોંચો? હા, એક જણો તો દવાખાને ગયો અને ડૉક્ટરને રાડારાડી કરવા માંડ્યો, ડૉક્ટર સાહેબ જલ્દી મારા જમાઈનો પગ હાજો કરી દ્યો, એના પગમાં બહુ દુખાવો થાય છે. એટલે ડૉક્ટર કે દુખાવો શું કામ થાય છે? તો કે મેં એના પગમાં ગોળી મારી દીધી. એ કે તમે તમારા જમાઈના પગમાં ગોળી મારી દીધી? તો ઓલો કે એ કે જમાઈ તો આજે થયો, કાલ સુધી હજી ગોળીનો જમાઈ નહોતો. હા હા, આ ભાતી ભાતી પ્રકારના માણસો હે અત્યારે. હા, પછી આ નોકરીની મેં વાત કરી ને, એક બાઈક એક ભાઈની ત્યાં કામે રહી. અને હવે તમે આ જો બધા ઓલા IT return ને બધા ભરવાના હોય ઇન્કમ ટેક્સ ને, એટલે બધા મોટા ભાગના ચેકથી વહીવટ કરે. તો ઓલી બાઈ નોકરીએ રહી ને એટલે એને ચેકથી પેમેન્ટ કર્યું. તો ચેક આપ્યો ને તો હવે ઓલી બાઈએ એની જિંદગીમાં પહેલો જ પગાર અને પહેલી વખત ચેકથી આવ્યો. એટલે બેંકે ગઈ ને એટલે બેંકવાળા કે આમાં તમારી સાઇન કરો. તો ઓલી કામવાળી બાઈ કે કેવી સાઇન? તો કે પત્રમાં જેવી કરતા હોય ને એવી. તો આ લખ્યું લિખિતન તમારી પ્યારી રાધા. સાહેબ કે લવ લેટરમાં સાઇન કરી નથી કરવાની, તારી સિગ્નેચર કરવાની છે. હા, એક બેન એના ઘરવાળાને કે જલ્દી ડોક્ટરને ફોન કરો. એનો ઘરવાળો કે પણ થયું હું? અરે એ કે આપણો મુનિયો રહ્યો ને બાકસ ગળી ગયો છે. તો એનો ઘરવાળો કે એમાં આટલી રાડા રાડી શું કરે? આ લઈ કે લાઇટર આપવું કે એનાથી ચૂલો ચાલુ કરી લેજે. હા, આમાં કોની દવા કરવી ને એ નક્કી ન થાય. હા, બે માણા વાતું કરતા હતા, હા વકલ મઠાવો. હા, એનો ઘરવાળો એની ઘરવાળીને કે એ કે મારામાં તો હાવ બુદ્ધિ જ નથી. એની ઘરવાળી કે પણ થયું હું એ તો કયો. અરે એ કે મારા મોબાઈલની ટોર્ચ લાઇટ ચાલુ કરી અડધી કલાક સુધી હું મારો મોબાઈલ ગોતતો હતો. તો એની ઘરવાળી કહે કે બીજું તો ઠીક ઈ કે પણ પછી મોબાઈલ મળ્યો કે નહીં?
આ બે હરખે હરખા ભેગા થયા હતા હો. અને અમુક વડીલો રહ્યા ને અનુભવ હોય, આ અનુભવનું પોટલું વડીલો પાસે, આપણે એને પ્રશ્ન પૂછીને આપણને જાણવા મળે ને અઘરો ને સાચો જવાબ મળે. એક દાદાને મેં પૂછ્યું, દાદા આ સરકારી કર્મચારી અને પ્રાઇવેટ કર્મચારી આ બેમાં તફાવત શું? મને કે પ્રાઇવેટ કર્મચારી રહ્યા ને એને તાવ આવતો હોય ને તોય કામ કરવું પડે, અને સરકારી કર્મચારી રહ્યા ને એને કામ જોઈને તાવ આવી જાય. અને વાત એ સાચી હો દાદાની. હા, એક ટપાલી પોસ્ટમેન રિટાયર્ડ થયા, એનો પછી વિદાય સમારંભ, એટલે પછી બધા માણસો ભેગા થયા, સરસ મજાનું ફંક્શન ગોઠવું ને પછી એ પોસ્ટમેનને સ્ટેજ ઉપર ઊભા કર્યા અને પછી કીધું કે તમારા અનુભવ વિશે કંઈક વાત કરો ને તમારે કંઈક કહેવું હોય તો કયો. તો એ પોસ્ટમેને રહ્યા ને એને પછી માઇકમાં એટલું જ બોલ્યા કે મારું પેન્શન રહ્યું ને એ પોસ્ટમાં ન મોકલતા, કેમ કે સમયસર ન મળે હો. કામ નથી કરતા માણસો અત્યારે. હા, એક બેનની રાતના ચોર આવ્યો, એ બેન જાગી ગયા, એનો ઘરવાળો પોલીસમાં, એટલે એના ઘરવાળાને ઉઠાડે, જલ્દી જાગો આપણા ઘરમાં ચોર આવ્યો છે. તેનો ઘરવાળો કે એ કે અત્યારે હું તારી ફરિયાદ નહીં લઈ શકું, હું ઓફ ડ્યુટી છું. આને તમે કેમ ભોગો? અમારા ગામમાં એક હે ને પ્રભુ દાદા હે, હવે આખા ગામમાં ખોટે ખોટી હોશિયારી મારતા હોય. પ્રભુ દાદા રહ્યા ને પછી ગામના બધાને પભલો પભલો કે, એની એડીના બધા હોય ને, આખા ગામમાં એ પ્રભુ દાદા રહ્યા ને બધાને એમ જ કહેતા ફરે, ગામની સીમમાં ગમે ત્યારે હાવજ આવે ને આમ ચપટી વગાડું ને એટલે હાવજ ભાગી જાય. હવે એમાં એક દી કુદરતનું કરું ગામમાં સિંહ આવ્યો, એટલે બધા ગયા કે ઓલા પભલાને બોલાવો, એ કે જ્યારે હોય ત્યારે કહેતા હોય ને કે સિંહ આવે આમ ચપટી વગાડું સિંહ ભાગી જાય. અને ગામમાં એ સિંહ આવ્યો ને એક નાનકડો છોકરો ગયો, પ્રભુ દાદા પ્રભુ દાદા તમને બધા ત્યાં સીમમાં બોલાવે છે. કે થયું હું? અરે કે તમે કહેતા હોય ને કે ગમે એવો સિંહ હોય આમ ચપટી વગાડું સિંહ ભાગી જાય, કે સીમમાં સિંહ આવ્યો છે. તે પભલો આવ્યો અને સિંહની સામે ઊભો રહ્યો, સિંહને કાલે ભાગી જા, અલે તને કહું ભાગી જા. એ આઠ દો ચપટી વગાડી, સિંહ ભાગ્યો નહીં. પ્રભલો રહ્યો ને ઝાડવા ઉપર ચડી ગયો, ત્યાંથી ગામવાળાને કે તમે બધાય ભાગી જાઓ, આ સિંહ બેરો ગુડાણો હે. પછી ગામવાળે મુઠ્ઠીયું વાળ્યો, ખાલી વાતો કરે એમ ચપટી વગાડે સિંહ નો ભાગે. હા, એક જણો નોકરી માટે ઇન્ટરવ્યુ દેવા માટે ગયો, તો ઇન્ટરવ્યુ લેવા અધિકારી હતો ને એટલું બધું કામ કર્યું છે, એટલું બધું કામ કર્યું ને ટેન્શનના માથાના બધા વાળ વયા ગયા હતા. એટલે એના એને પૂછ્યું કે બંજર જમીન ઉપર કાંઈ ઉગાડી શકાય? ઓલો કે ન ઉગાડી શકાય. તો ઇન્ટરવ્યુ વાળો કે એ કે એકાદું ઉદાહરણ આપીને સમજાવો. એ કે તમારું માથું બંજર જમીન ઉપર આમ જ કાંઈ ન ઉગે.
એક ભાઈ રહ્યા, એની તબિયત બહુ ખરાબ રહેતી હતી. દવાખાનામાં દવાઓ લે ને ઘણી બધી ટ્રીટમેન્ટો કરાવ્યું અને તોય ઓફિસે જાય. એટલે એનો બોસ કે અલા તું ડૉક્ટરનું માનતો નથી, તને ડૉક્ટર સાહેબે આરામ કરવાનું કીધું હોય તો અહીંયા ઓફિસે હું કામ આવસ? ઓલો કે હું ડૉક્ટરનું જ માનું છું, ઓફિસ જેવો આરામ બીજે ક્યાં થાય? અને ઘણા ઓફિસે આરામ જ કરતા હોય છે હો. મારો ભાઈબંધ ધવલો અઘરી નોટ મુંબઈથી આવ્યો, આવીને મને કે અરે યાર, એ કે હેરાન થઈ ગયો. મેં કીધું થયું હું? મને કે મુંબઈથી આવ્યો, એ કે બેઠા બેઠા આવ્યો, મારી કમર રહી ગઈ. મેં કીધું ભલા માણા, તારી ટિકિટ તો સ્લીપરની બુક કરાવી હતી, મેં જ કરાવી દીધી. મને કે હા, પણ કે મારી સીટ હતી ને ખરાબ હતી, કે હું બે હગું ને એટલી જ જગ્યા સારી હતી, બાકી આખી સીટમાં હે ને ઉલટી કોકે કઈ રીતે ગંધારી સીટ હતી, મારે બેઠા બેઠા આવવું પડ્યું. મેં ધવલાને કીધું તો તારી સામે કોઈ હોય એની હારે તારે બદલાવી ન લેવાય? મને કે કોની હારે બદલાવું, સામે કોઈ હતું જ નહીં. હા વકલ મઠો. હા, હમણાં બે માણાને રોજ કજિયો થાય, રોજ બાંધે, હવાર થાય ને બાંધવાનું ચાલુ કરે, રોજ બાંધા રાખે. એમાં એનો ઘરવાળો એક દી કંટાળી ગયો, કંટાળી ગયો ને જંગલમાં વયો ગયો. જંગલમાં ગયો ને તો જંગલમાં એક બોટલ હતી, બોટલની અંદર જીન પુરાઈ ગયેલું હતું. તો અવડાએ હે ને બોટલનું ઢાંકણું ખોલી નાખ્યું, જીન બારે નીકળ્યું અને આનો આભાર માન્યો. એ કે કેટલાય વર્ષોથી આ બોટલની અંદર પુરાયેલો હતો, તે ઢાંકણું ખોલી દીધું, હું બહાર નીકળી ગયો, તારો ખૂબ ખૂબ આભાર, હું જીન છું, તું કે તારી એક વિશ પૂરી કરી દઉં. ઓલો કે મારી ઘરવાળી પાસે મારું હાલવા માંડે એવું કરો. જીન કે મન પાછું બોટલમાં પૂરી દે, બાકી નહીં બને. હમણાં તો એક ચોરની હે ને સજા પૂરી થઈ, સજા પૂરી થઈને એટલે જેલર સાહેબે કીધું હવે અહીંથી તું બારે જઈશ અને બહાર નીકળીને શું કરીશ? તો ચોર કે હું તો હે ને સોનાની દુકાન ખોલીશ. તો જેલર સાહેબ કે સોનાની દુકાન ખોલવા હાટું તો જાજા બધા રૂપિયાની જરૂર પડે. તો ચોર કે નારે ના, એક હથોડાની જ જરૂર પડે. જેલર સાહેબ કે આને પાછો અંદર નાખી દો, આજીવન કેદ આપો, બારે નીકળવો ન જોઈએ. હા, હમણાં ગાંડાની હોસ્પિટલમાં ડોક્ટર સાહેબ રાઉન્ડમાં નીકળ્યા, જોતા હતા ગાંડા શું કરે છે. તો એક ગાંડો રહ્યો ને એમ કંઈક લખતો હતો કાગળિયાની અંદર. એટલે ડોક્ટર સાહેબે પૂછ્યું તું શું કરે છે? ગાંડો કે હું પત્ર લખું છું. તો ડોક્ટર કે કોને પત્ર લખસ? તો કે મને ખુદને. તો ડોક્ટર કે પત્રમાં શું લખ્યું છે? તો ગાંડો કે હજી પત્ર મને મળ્યો નથી.
હા હા, ધન્યવાદ જો ગાંડાની હોસ્પિટલમાં કામ કરતા હોય ડોક્ટરોને. હમણાં તો બધે ગાંડાની હોસ્પિટલની અંદર બગડાટી બોલી કે આપણામાં સમજદાર હું છું, ઓલો કે હું સમજદાર છું, હું સમજદાર છું. તો એક ગાંડો કે આપણા બધા એમાં સમજદારમાં સમજદાર વ્યક્તિ કોઈ હોય ને તો એ ડોક્ટર સાહેબ છે. તો બીજો ગાંડો કે કેવી રીતે? તો કે એ હાજા હારા હે તો એ આપણા ભેગા રે હે. ગાંડાની તમે બુદ્ધિ જોવો. હા, અને આપણા ગુજરાતના સમર્થ હાસ્ય કલાકાર, હાસ્યકાર સ્વર્ગસ્થ જ્યોતિન્દ્રભાઈ દવે એ જીવતા હતા ને ત્યારે એક જણા એને પૂછ્યું, એને જ્યોતિન્દ્રભાઈની હળી કરવાનું મન થયું. જ્યોતિન્દ્રભાઈને કે એ કે જ્યોતિન્દ્રભાઈ તમે ગધેડા ઉપર બેઠા હોય તો કેવા લાગો? જ્યોતિન્દ્રભાઈ કે હું તારી ઉપર બેઠો હોય ને એવો. ઓલે પછી એમ થઈ ગયું કે આની હળી ન કરાય હો, આ કલાકારોની હળી જ ન કરાય. પણ અમારી કે અમને અત્યારના હેરાન થઈ જાય ક્યારેક. હવે અમારી સામે ધવલભાઈ રહે ફ્લેટમાં, એનો નાનકડો દીકરો હે કેનો. તો હું બરોબર રોજ એને પૂછતું, તોફાન કરતો, મેં કીધું ભણવામાં ધ્યાન દે, વાંચસ કે નહીં? મને કે વાંચું હું ને. મેં કીધું મેં તો તને કોઈ દી વાંચતા જોયો નહીં. તો કેનું મને કે તમે નાવ છો? મેં કીધું હું રોજ નાવું. મને કે મેં તો કોઈ દી તમને નાતા જોયા નહીં. પછી મેં નક્કી કર્યું છોકરાઓને કંઈ પૂછાય નહીં હો, હળી ન કરાય કાંઈ. હા, હમણાં આપણે રામ મંદિર બન્યું ને, ગૌરવની વાત હે હો ભાઈ, એમાં અયોધ્યા જવાની ટ્રેન શરૂ થઈ ગઈ, માણસો બધા દર્શન કરવા જાય છે. હમણાં એક જણો અયોધ્યા દર્શન કરવા જતો હોય છે, ટીસી આવ્યો, ટિકિટ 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 કરતો, બધાની ચેક કરતો હતો. એક જણાને કે ટિકિટ લાવ, ઓલો કે નથી. તો ટિકિટ ચેક કર કે ક્યાં જાસ? તો કે જ્યાં રામ ભગવાનનો જન્મ થયો ત્યાં. તો ટીસી કે હાલ મારા ભેગો. ઓલો કે ક્યાં? તો ટીસી કે જ્યાં કૃષ્ણ ભગવાનનો જન્મ થયો તો ત્યાં, જેલમાં. મારા બેટા વગર ટિકિટે મુસાફરી કરો હો. હા, હમણાં તો એક પ્રેમી રહ્યો ને, એની પ્રેમિકાના ઘરે ગયો એના બાપા હારે લગ્નની વાત કરવા હાટું. એટલે પ્રેમિકાનો બાપો કે ઈ કે તારે મારી દીકરી હારે લગ્ન કરવા છે એમ? તો કે હા. તું એની માને ક્યારે મળ્યો હો? ઓલો કે મળ્યો તો હું, પણ લગ્ન તો હું તમારી દીકરી હારે જ કરીશ. એલા લગ્ન તો તારે એની હારે થવાના, પણ આની જીભ કેવડી છે ને એટલા હાટું તને કહે છે. હા, એક ભાઈ રહ્યા ને, એના હાહુની કંઈક તબિયત બગડી, તબિયત બગડી અને ભાઈ એના કાંઈ બ્લડ ગ્રુપ કંઈક અઘરું હોય છે, બ્લડ મળતું નહીં હોય. એટલે ડૉક્ટરે એના જમાઈને ફોન કર્યો, એલા તારી હાહુ નહીં ક્યાં જો લોહીના બાટલા ચડાવવા પડે એમ છે, પણ એને જે બ્લડ ગ્રુપનું ચડાવવું પડે ને એ બ્લડ મળતું નથી. તો અવડા કે એ કે કામ કરો સાહેબ, એકાદી ચૂડેલ કે ડાકણ રીએ ને એનું લોહી એને ચડાવી દ્યો, મેળ પડી જાય.
એક જણો તો ફૂલ દારૂ પી ગયો. આ દારૂનું એટલું સાહેબ ચલણ થઈ ગયું, વાત જવા દ્યો. એટલો દારૂ પી ગયો ને બારમાં ગયો, લથડિયા ખાતો હતો, એટલે મેનેજરે બાવડું પકડીને બહાર કાઢ્યો. પાછો હિંમત કરીને પાછો આવ્યો, વરી પાછો મેનેજરે હાથ પકડીને બહાર કાઢ્યો, વરી પાછો આવ્યો. ચાર વખત બહાર કાઢ્યો ને પાંચમી વાર પાછો ગયો. વરી મેનેજર બાવડું પકડીને બહાર કાઢતા હતા ને તો દારૂડિયો મેનેજરને કે એ કે આ બધાય બારની અંદર તું જ મેનેજર લાગસ. હવે પોતે એકને એક જગ્યાએ આવતો તો એટલું ભાન ભૂલી ગયો હતો. હા, અમારે તો ગુજરાતમાં તો આપણે તો અહીંયા ભાઈ અત્યારે દારૂ બંધી છે, એટલે આપણા અહીંના માણસો રહ્યા ને સૌરાષ્ટ્રવાળા બધા દીવ જાય અને સુરતવાળા બધા દમણ જાય. તો બે જણા રહ્યા ને અહીંથી દીવ ગયા છે અને દોમ થઈ ગયા અને બે બાંધતા હતા, લુગડા ફાડી નાખે એટલા બાંધતા. એમાં એક જણો આવ્યો કે બાધો છે ના હાટું. ઓલો કે એ કે હું કહું છું કે આકાશમાં દેખાય ને એ ચાંદ છે. ઓલો કે હું કહું છું કે સૂરજ છે. કે તમે નક્કી કરો દિવસ છે કે રાત. ઓલો કે આની એરે જીભા જોડી ન કરાય. એ કે હું આ ગામનો નથી, મને ખબર ન પડે. એ કે તો સાચો. કે આ ગામનો હોય તો ખબર પડે. એમ કે ઓલાને જવા દીધો. મેં દાદાને પૂછ્યું, મેં કીધું દાદા અત્યારે આ બધી જગ્યાએ આ અંદરો અંદર બધા બાયધા રાખે છે ને, ક્યાંય એકતા જોવા નથી મળતી. મને કે એક જગ્યાએ કોમી એકતા જોવા મળે. મેં કીધું ક્યાં? મને કે જાહેર શૌચાલયમાં. મને કે ત્યાં બધા ડબલું લઈને લાઈનમાં આરે ઊભા હોય, કોઈ બાંધે નહીં, કોઈ પૂછે નહીં કે તમે કેવા છો. દાદા વાત સાચી તમારી. એક ભાઈ એની ઘરવાળીને કે એ કે હું મરી જાઉં ને તો સામે ઓલો મનસુખ રે હે ને એની હારે તું લગ્ન કરી લેજે, એની હારે પૈણી જાજે. તો ઓલી કે પણ કે મનસુખ તો તમારો સૌથી મોટામાં મોટો દુશ્મન હે. અવડા કે એટલે જ એને ખબર પડે એ હક નો લેવો જોઈએ. હા, હમણાં તો એક ડૉક્ટર પાસે ગયો ને તો ડૉક્ટર સાહેબ ક્યાંક જતા હતા. મેં કીધું સાહેબ આટલી ઉતાવળમાં ક્યાં જાઓ? મેં કીધું હું દવા લેવા આવ્યો છું. અરે મને કે મારી તબિયત ખરાબ રહે હે ને તો હું બીજા ડૉક્ટરની દવા લેવા જાઉં છું. મેં કીધું તમે ડૉક્ટરો બીજા ડૉક્ટરની દવા લેવા હું કામ જાઓ? મને કે હું જલ્દી હાજો થઈ જાઉં. મેં કીધું એક કામ કરો, મને હારે લેતા જાઓ, હવે હું ત્યાંથી લઈ લઈ. અને અમુક હાવ અજડ દેવા હોય, એટલું ખાતા હોય ને આપણને લાગે કે આને પેટ હે કે પટારો હે. એક જણો લગ્નમાં સડસાઠ લાડવા ખાઈ ગયો અને પેટમાં દુખાવો ઉપડો. દવાખાને ગયો એટલે ડૉક્ટરને જઈને કે સાહેબ સડસાઠ લાડવા ખાઈ ગયો, પેટમાં બહુ દુખાવો થાય છે. ડૉક્ટર કે કામ કરો, પેલા આ ટીકડી ખાઈ લ્યો. તો ડૉક્ટરને કે સાહેબ ટીકડી ખાવા જેટલી જગ્યા હોત તો પાછા લાડવા ન ખાધા હોત.
હવે અમુક આ ખાવા હાટું જ જન્મ લેતા હોય. એક જણો રહ્યો ને ડૂબતો હતો અને રાડું પાડતો હતો, બચાવો બચાવો, અને એમાં એક જણા એને બચાવી લીધો. અને ભાઈ બધા માણસો એની વાહવાહી કરી, શાબાશી આપવા માંડ્યા કે ભાઈડો હોય કે ત્યાંને બચાવ્યો હોય કે એ કે પછી કહેતો ખરા ત્યાંને બચાવ્યો હું કામ? તો કે જે ડૂબતો હતો ને એની પાસે મારે દસ હજાર રૂપિયા લેવાના હતા, જો એ ડૂબી જાત ને તો મારા દસ હજારે જાત. એટલે મોટા ભાગના માણસોને પોતાનો જ સ્વાર્થ હોય છે. પણ આવા જ સરસ મજાના કોમેડી વિડીયો માટે અમારી આ ચેનલને જોતા રહેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરજો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. આભાર, જય માતાજી.